હેલો દોસ્તો, તો સ્વાગત છે ફરી એકવાર તમારું મારા નવા વ્લોગમાં. દોસ્તો, સવાર સવારમાં તો બધાય રાધે કૃષ્ણના દર્શન કરી લ્યો, મહાદેવના દર્શન કરી લ્યો. દોસ્તો, વાગી ગયા છે સવારના 7 અને આપણે આવી ગયા છે દુકાને. અને દોસ્તો, હવે આપણે આગળનું જરા મોટું કામ કરી લઈએ દોસ્તો. તો મળીએ દોસ્તો આગળ. ક્યાં પડી ગયો તો પછી? તમે ધોઈ નાખ્યો એમ? હવે શું કરું? હવે યા હવે ને મારે પહેરવા.
ઘરમાં નીકળું પેલા મારે. ઘરમાં નીકળું. ભગવાન.
દોસ્તો, ફાઇનલી વાગી ગયા છે 11 ને ગામમાં જો તડકો તપી ગયો દોસ્તો, દેખાય છે તડકો? દોસ્તો, ફાઇનલી વાગી ગયા છે 3 ને આપણે હે ને દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે અને નીકળી ગયા આપણે દુકાને. જોઈ લ્યો દોસ્તો, આ છે આપનો હે ને 2.25 કરોડનો બંગલો, 1.5 કરોડનો, સોરી, 1.5 કરોડનો બંગલો. જોઈ લ્યો, દેખાય 1.5 કરોડનો દોસ્તો બંગલો. તો મળીએ દોસ્તો દુકાને જઈને. ફાઇનલી દોસ્તો, વાગી ગયા છે 5 અને આપણે ને શૂટિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણા ટીમ મેમ્બર કિશનભાઈ આવી ગયા છે. તો હવે દોસ્તો, આપણે ને શૂટિંગ કરશું. આ છે દોસ્તો આપણા કિશનભાઈ, ટીમ મેમ્બર. જોઈ લ્યો દોસ્તો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હવે આપણે અત્યારે તો શૂટિંગ ટાઈમ ચાલુ થઈ ગયો છે. હવે કોમેડી વિડીયો બનાવશું ને થોડાક બે ત્રણ આજ બનાવી નાખવા કોમેડી વિડીયો.
દોસ્તો, આજે રવિવાર છે એટલે કિશનભાઈ પણ નવરા હતા, એટલે આજ તો હે ને ચાર પાંચ વિડીયો આપણે શૂટિંગ ઓલરેડી કરી જ નાખવા છે. એટલે હે ને કાયમ ડેલી માટે એક વિડીયો અપલોડ કરે, તમને મજા આવે ને અમને પણ મજા આવે. અને દોસ્તો, આવો સપોર્ટ કર્યો એવો ને એવો દોસ્તો તમે છે ને સપોર્ટ કરતા રહેજો, એટલે વાંધો ના આવે. મારું હાલે ને તમારું પણ હાલે. હું કેવું કિશનભાઈ, તમારું અહીં?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો દોસ્તો, હવે આપણે કરી દઈએ કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ, બરાબર છે? અને કેવી રીતે શૂટિંગ કરે છે એ પણ તમને આગળ અમે વિડીયોમાં દેખાડશી, જેથી કરીને તમે જોઈ શકો. તો તમારે શૂટિંગ કરવું હોય તો કામ પાવે. કાંઈ વાંધો નહીં, મળીએ દોસ્તો.
એક છે ને મોરી વેફર આપી દ્યો, બીજું એક આ કોપરીન આપી દ્યો અને એક સાબુદાણા આપી દ્યો.
આપણે રક્ષી આવી ગયું. હે? ચોટડા દેવાય. હાલો, આપી દો.
હાલો.
ના ભાઈ, હવે બીજું કઈ જોતું નહીં. હાલ્યો પૈસા.